ઓય વગાડે રો વાલ ટૂપ જ ગોતો તમે મુંગળી ને.
રીંગણાનું શાક છે, ડુંગળી છે, રોટલી છે, લીંબુ છે.
હા. એમ.
લીંબુ વાળી ડુંગળી કઈ નામ.
તો તમે બધા મજા મજામાં દેશો ને? એ મજા મજામાં જ છો. બધાને જય માતાજી, જય મેલડીમાં, જય મામાદેવ. આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો છે ને, એટલા ગણ વિડીયોમાં રહેતા, વિડીયોમાં બહુ મજા આવશે. આજે જવાનું છે આપણે આગળ કપાવીમાં, તો ટ્રેક્ટરમાં બેસીને જવાનું. આવડે છે ને બધા તૈયાર થઈ ગયેલા છે. જો અહીંયા, હા, મારા પપ્પા તાપે છે પછી. જો હા, પછી બધું મેઠા. હા, અહીંયા કપાવીનો ભેગા એમ. અચ્છા જીરો ટાઈટ ભાઈ, ટાઈટ ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ એમ. આપણે છે ને બધા અહીંયા બેઠા છે. તો મિત્ર છે ને, આપણે છે ને ટ્રેક્ટરમાં બેસી પછી આ મળીએ આપણે છે ને. આપણે શું જાય ટ્રેક્ટરમાં બે, ટ્રેક્ટરમાં બે જો અહીંયા આપણે અહીંયા જો.
આમ કરી દેવાનું આમ. મારે એવું કે મેં ના ખાઈ.
ટાઈટ ભાઈ ગયા.
આમ તો આમ કરી દે.
જો આ ભાઈને બહુ ટાઈટ ભાઈ અમારે.
ટાઈટ તો વાય ને ભાઈ.
એમ ના શું હે?
હા.
એકલો નાસ્તો ખાઈ ખાઈને બબલા કાગળ આયા લાવવાના.
હાલા કેરોસીન છે, કેરોસીન.
કેરોસીન છે.
હા, પ્યોર કેરોસીન, શુદ્ધ.
આપણે છે ને અમે ટ્રેક્ટરમાં બેસી ગયા આપણે. તો મિત્રો છે ને, આપણે આજે ને ચા આવી ગયો ને અમે એને નાસ્તો કરવા બેસી ગયા. આપણે એને નાસ્તો કરવા બેસી તો શૈલેષભાઈ છે ને અમે નાસ્તો કરે. જો ભૂકો રેવા દે હો શૈલેષભાઈ.
અરે ભૂકો નો રહેવા દે ભાઈ.
આમ જો અહીં છે ને બધું સાફ કરી ગયા આવડે. બધા નાસ્તો કરવા જો અહીં છે ને એક પાર્લે બિસ્કિટ ખાઈ માં.
કોની સાથે?
અમે તો દીનાભાઈ છે ને માવો બનાવવા માંડ્યા. અને મિત્રો પછી પાછા મળીએ આપણે. ને ખાવા આવી ગયા છે આવડે છે ને અહીંયા પછી બેઠા અહીંયા અમારે પાયલબેન આટા મારે. કા પાયલબેન? અહીં મારા પપ્પાને બેઠા છે. એટલે પણ શૈલેષભાઈ બ્લોક સ્ટાર્ટ કરી દીધેલો. મિત્ર છે ને અહીં છે ને ભરતભાઈ તો ખાવાનું પાથરવા ખાઈ લેવું એમ ને?
હા, ખાઈ લે. પતાણું પાતી દીધું.
હે?
પતાણું પાતી દીધું.
એમ.
પતાણું.
પથાણું પાથરી દીધું. હે ને અમારે શૈલેષભાઈ વીડિયો ઉતરતા. અને મિત્ર પછી પાછા મળીએ આપણે. મિત્ર હે ને બપોરા થઈ ગયા છે ને આવડા છે ને ખાવા બેસી ગયા.
મને વાગી જાય.
જો અહીં હે ને ડુંગળી મુંગળી બેસી ગયા. પણ શૈલેષભાઈ છે ને ખાવા બેસી ગયા. કા શૈલેષભાઈ?
હા ભાઈ.
હા, ડુંગળી મુંગળી ને હે?
રીંગણાનું શાક છે, ડુંગળી છે, રોટલી છે, લીંબુ છે.
હા. એમ.
લીંબુ વાળી ડુંગળી કઈ આમ મજા જ આવ્યા કરે.
મજા જ આવ્યા કરે.
મજા જ અલગ. આમ જો લીંબુ
હમ કોટદાના હે ને બહુ ખાધા કા કોટદાન લીંબુ?
શું કઈ ગયા?
હવે તો હુકાઈ જ જાય ને ભાઈ.
જોઈ મેલવા ને.
મેલવા જ નહીં એમ.
હા, ખાવાનું તૈયાર થઈ ગયું. અહીં છે ને અહીં ખાવા મળે તો અહીંયા ભરતભાઈની ખાવા મળે. ચાના ખાવાનું પીઠી દીધું, મરચું ને અડદનું શાક ને. તો મિત્રો, ખાઈ પીને મળી પા. એટલે ને આપણે ખાઈ પીને છે ને કપા વીણવા ગયા. આમ તો ભરતભાઈની બા બહાટી જ બોલાવે ભાઈ. તો હા જ ને ખાવો એ વગારે રો વાળ ટૂંકો જ ગોતો તમે.
કેમ લાગે?
હકલો હકલો. અહીંયા શૈલેષભાઈ ને કઈ ઉપાધિ જ નહીં.
ઉપાધિ મારે ભાઈ ડુંગરા ભરી ભરીને છે.
ડુંગરા ભરી ભરીને.
એમાં કોના પેટે બળતરા કરવા જાવ?
એવું એમ ને.
અમારી કરી લો તમે નિંદા, હમ કરતા રહીશું શર્મિંદા.
ભાઈ ભાઈ ઉપડી ગયું.
હે? એનું ઉપડી ગયું?
બાજુ વાળા.
બાજુ વાળાનું ઉપડી ગયું.
ઉપડી ગયો ને.
હા.
હા, હે ને દીનભાઈ કપાવીને તો અહીં હે ને મારા ભાભી કપાવીને, અહીંયા મારા પાયલબેન કપાવીને, આ બધા હે ને કપાવીને મળ્યા ને હું હે ને હવે વાહે રહી જવાનો છું. અને પછી મળીશું આપણે. ફટાફટ તમે કરી વાગી ગયા 3 ને મિત્ર હે ને ચા આવી ગયો હે ને બધા ચા પીવા આવી ગયા. જાય મારા પપ્પા તો હા હા જામી ગયું તમારે તો ભાઈ. ત્યાં હે ને મારા પપ્પા કપાવીને, અહીં હે ને મારા મમ્મી કપાવીને સમજે તો આપણે હે ને બધા કપાવીને ચા આવી ગયો ને તો ચા પીવાનો હતો. તો હું હે ને ચા મારા પાયલબેન તો કપાવીને.
અહીંયા તો તાર ફોન લઈને આવજો ને, ફોન કરી તાર ઠેલીમાં એક ભેગી નો.
એમ એટલે બંને આવવા.
હા.
નીરી આવ્યો પાછી આગળ.
મને આવડે કાઢતા તારી.
કપાવીને તો આવડે ને કપાવીને વાલી નીચે.
અમને શું આવડે ગરીબ માણસ કે માણસ.
હા નહીં કે આવડે હે ને બધી ચા પીવા ભાઈ. અહીંયા હે ને અમારે શૈલેષભાઈની ચા પીવા બેસી ગયા. તો અહીંયા ચા અમારે શૈલેષ અહીંયા હે ને ચા પીવાનું
આપણે હિતર નતો કીધું આપણે
65ની વાત થઈ ગયો ભાઈ, થોડુંક મર્યાદા રાખો.
અહીંયા જો ભરતભાઈ,
5ની. 8 તો એટલે 5 કરવાનો આવે.
ભરતભાઈ ચા પીવો.
ગમે તે ભલાય 8 વાગે બા.
એમ ચા પી લઈ એમ ને.
ભેગું ભેગું બે જાય હા, ગાડી ભેગા બેઠા
તો અહીંયા મારે શૈલેષભાઈ
હા, વાતો કરીએ ગાડી ભેગું બે જોખાઈ જવા.
ગાડી ભેગું ચોખાઈ દેવું આજ.
હા, તે પાસે થાય ને પાસે.
એવું હે.
આ કપા ઓલા માથે નાખ્યું કે કાળો મેં
એને મિત્ર પછી પાછા મળીએ આપણે.
હા,
ઓલો આવી જાય.
હારો આવી જાય ને, ઓલો હારો હે ને પાહો.
હવે તો હા મળી
માલ લે નકર આપણે થપલા.
આમાં નાખ દેવું એ પાઇપ પીંજડા
આવડે હે ને અમાર પાયલ બેન શું કરતા હે? પાયલ બેન
પપ્પા વીણતા થા.
થાકી જા કે? એમ તો શૈલેષભાઈ ને અમે છે ને મિત્ર પછી મળીએ આપણે. તો અહીં કાપા નાખવા માંડ્યા.
ભરી હોય કપા આમાં નાખ.
અહીં તો આપણે ઠેલી નાખી દઈ. જો
બોલ તને.
આપણે એમ ઠેલ નાખી દીધો, આમાં છેલ્લે ચાલ્યા આવે છે. આવડા છે ને. આપણે એમ ઠેલ્યું નાખી દીધું. આપણે વિડીયો એન્ડ કરતો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા રહો, કે સબસ્ક્રાઈબ કરતા રહો. નવા મિત્રો હોય તો વિડીયો છે ને શેર કરતા રહો. મિત્રો, નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે મળી ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.